નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને હાલમાં ખૂબ મોટા સમાચાર એ સામે આવ્યા છે કે રાત્રે 8 વાગે મુખ્યમંત્રી Bhupendra Patelના નિવાસસ્થાને એક મહત્વની મિટિંગ મળવા જઈ રહી છે. આ મિટિંગમાં ગુજરાતના BJPના તમામ ધારાસભ્યો હાજર રહેશે અને સાથે જ જે છે ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે JP Nadda, તેઓ આ મિટિંગમાં હાજર રહેશે. તેઓ BJPના તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. આ મિટિંગમાં જે પણ મંત્રીઓ જે છે જેમને પડતા મૂકવામાં આવનાર છે તેમને પણ જાણ કરવામાં આવશે અને સાથે જ નવા મંત્રીઓને આ સીએમ હાઉસ ખાતેની મિટિંગમાં જાણ કરવામાં આવશે. આમ હવે આજે રાત્રે 8 વાગે મુખ્યમંત્રી Bhupendra Patelના નિવાસસ્થાન એટલે કે સીએમઓ ખાતે ખૂબ મહત્વની મિટિંગ મળવા જઈ રહી છે, જેને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda તેને સંબોધન કરશે. અને આ પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાત્રે 9 વાગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળશે અને મુખ્યમંત્રી જે નવા મંત્રીઓનું જે લિસ્ટ જે છે તે આચાર્ય દેવવ્રતને સોંપશે અને પછી આવતીકાલે સવારે 11:30 વાગે મહાત્મા મંદિરમાં નવા મંત્રીઓની શપથવિધિ યોજાવા જઈ રહી છે. આમ હવે આજે રાત્રે 8 વાગે મુખ્યમંત્રી Bhupendra Patelના નિવાસસ્થાને એક મહત્વપૂર્ણ બેઠક છે અને તેમાં ભાજપના તમામ ધારાસભ્યોની સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda પણ હાજર રહેવાના છે અને તેઓ સંબોધન કરશે અને નવા મંત્રીઓ જે છે તેમને પણ આ બેઠકમાં જાણ કરાય તેવી સંભાવના પૂરેપૂરી છે. અને પછી રાત્રે 9 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજભવનની મુલાકાત લઈને આચાર્ય દેવવ્રતને નવા મંત્રીમંડળનું એક લિસ્ટ સોંપી શકે છે. આમ હવે આવતીકાલે ગુજરાતમાં સવારે 11:30 વાગે મહાત્મા મંદિર ખાતે નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાવા જઈ રહી છે. હવે આપને જણાવી દઈએ કે કયા કયા મંત્રીઓના જે છે એ આપણે મંત્રીપદ જઈ શકે છે, તો તેમાં નામ ચાલી રહ્યા છે હાલમાં તો નાણામંત્રી કનુ દેસાઈ કે જેઓ પારડી વિધાનસભા પરથી આવે છે, આ પછી રાઘવજી પટેલ કે જેઓ જામનગર ગ્રામીણ પરથી આવે છે, આ પછી કુંવરજી બાવળિયા જસદણ વિધાનસભાના ધારાસભ્ય છે, હાલમાં પાણી પુરવઠા મંત્રી છે, બળવંતસિંહ રાજપૂત કે જેઓ ઉદ્યોગ મંત્રી છે, સિદ્ધપુર બેઠક પરથી ચૂંટાઈને આવે છે, તેમનું મંત્રીપદ જઈ શકે છે, મુળુભાઈ બેરા કે જેઓ પ્રવાસન મંત્રી છે અને ખંભાળિયા બેઠક પરથી ચૂંટાઈને આવે છે, કુબેર ડિંડોર સંતરામપુરના જે છે ધારાસભ્ય છે, શિક્ષણ મંત્રી છે, તેમનું મંત્રીપદ જઈ શકે છે. આ ઉપરાંત ભાનુબેન બાબરિયા રાજકોટ ગ્રામીણ પરથી આવે છે, તેમની પાસે સામાજિક ન્યાયનો એક મહત્વપૂર્ણ પોર્ટફોલિયો છે. અને આ ઉપરાંત જે છે ભાવનગર ગ્રામીણથી આવતા પરસોત્તમ સોલંકી જેઓ હાલમાં મત્સ્ય ઉદ્યોગના મંત્રી છે, પંચાયત મંત્રી બચુ ખાબડ, આપણે મોડાસાના મંત્રી ભીખુસિંહ પરમાર કે જેઓ હાલમાં અન્ન અને નાગરિક પુરવઠાનું પોર્ટફોલિયો સંભાળે છે. સુરતથી આવતા વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનું પણ મંત્રીપદ જઈ શકે તેવી સંભાવના છે. અને આ પછી આપણે માંડવીના ધારાસભ્ય કુંવરજી હળપતિ કે જેઓ આદિજાતિ વિકાસ મંત્રી છે તેમનો પણ પોર્ટફોલિયો જઈ શકે છે, તેમનું પણ મંત્રીપદ જઈ શકે છે તેવી સંભાવના પૂરેપૂરી છે. અને હવે કયા નવા ચહેરાને સ્થાન મળી શકે છે તો અર્જુન મોઢવાડિયા કે જેઓ પોરબંદરના ધારાસભ્ય છે, જયેશ રાદડિયા કે જેઓ જેતપુરના ધારાસભ્ય છે તેમને મંત્રી પદ મળી શકે છે. આ પછી હીરા સોલંકી અમરેલીના રાજુલાના ધારાસભ્ય, તેમને પણ મંત્રી પદ મળી શકે છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનું નામ પણ રેસમાં આગળ ચાલી રહ્યું છે. 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, તેમને પણ મંત્રીપદમાં સ્થાન અપાય તેવી સંભાવના છે. અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું નામ પણ આ લિસ્ટમાં આગળ ચાલી રહ્યું છે. અને આ ઉપરાંત ત્રણ મહિલા ધારાસભ્યોના નામ પણ મુખ્ય મંત્રી માટેની રેસમાં આગળ ચાલી રહ્યા છે. રીવાબા જાડેજા જેઓ જામનગર પરથી આવે છે, સંગીતા પાટીલ જેઓ લિંબાયતના ધારાસભ્ય છે અને દર્શિતા શાહ જેઓ રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય છે, તેમનું નામ આ લિસ્ટમાં આગળ ચાલી રહ્યું છે. આમ હવે રાત્રે 8 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને આ બેઠક મળવા જઈ રહી છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda Bharatiya Janata પાર્ટીના તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. જે પણ મંત્રીઓને પડતા મુકાય તેમને ત્યાં જાણ કરવામાં આવશે અને સાથે નવા મંત્રીઓ જેમને બનાવવાના છે તેમને પણ આ બેઠકમાં જાણ કરાય તેવી સંભાવના પૂરેપૂરી છે. અને આ પછી ભૂપેન્દ્ર પટેલ એ જે છે રાત્રે 9 વાગે આચાર્ય દેવવ્રતને મળીને નવા મંત્રીમંડળનું લિસ્ટ સોંપી શકે છે અને પછી આવતીકાલે સવાર 11:30 વાગે મહાત્મા મંદિરમાં નવા મંત્રીમંડળની સ્થિતિ જે શપથવિધિ જે છે તે યોજાવા જઈ રહી છે. તો સીએમઓમાં આજે બેઠકને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.